પહેલા વાતાવરણ જોઈ લ્યો, ધુમ્મસ વાળું છે. દેખાતું નથી, કેટલું ધુમ્મસ છે. દેશી મિષ્ટાન હો. સવારી ઉપડી ગઈ છે, વાગ્યા છે 3. શું કરવાનું છે?
કુંભણિયા ભજીયા.
પાક્કું 100%.
રજા હોય એટલે કઈક નું કઈક તો
ફાઇનલી હો, મુહૂર્ત આવ્યું. ગોર બાપા નો બોલાવવા પડ્યા. જો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? આજનું પહેલાં વાતાવરણ જોઈ લ્યો, ધુમ્મસ વાળું છે. Welcome to my channel. મજામાં બધા? જોબ પરથી છૂટી ગયો, જયદીપ લેવા આવી ગયો છે. આગળ કઈ દેખાતું નથી, કેટલું ધુમ્મસ છે. આવ્યો શિયાળો, આવ્યો વિન્ટર ચાલુ. હા, બેન મળ્યા છે તૈયાર થવા. જો તો મોઢું કેવું મલકાય છે એનું.
દૂધ લાવવાનું છે. પરી પરી.
એ યમુના, કી બાજુ, કી બાજુ? હાલો, કી બાજુ?
હવે કોણ કોણ એમ કરે છે? હાલો ટાટા.
બા બા ને ફરિયાદ કરે હો.
ટાટા.
બહાર કાઢે ને ત્યાં તો બહુ ખુશ થઈ જાય. હા હા, શું છે ન્યા? કાંઈ નથી ન્યા. સવારી ઉપડી ગઈ છે, વાગ્યા છે 3 અને સ્કૂલે છૂટી ગઈ છે અને અમે ઉપડ્યા છે. આખું ઘર, આખું ઘર તો નથી, બે જણા ઘટે છે, ત્રણ જણા જઈએ છીએ અમે ટેસ્કોમાં થોડીક શોપિંગ માટે.
ભડકાઈ ગયા.
શું કરવાનું છે?
કુંભણિયા ભજીયા.
પાક્કું 100%?
રજા હોય એટલે કાંઈક નું કાંઈક તો બનવાનું જ હોય, પાક્કું જ હોય.
આજ બનશે હોય 100%?
100%.
લોક કર દઉં.
લોક કરજો. મરચા નહીં, ચકડી હોતે ને કરવાની.
તો આમ જુઓ, આજ વાતાવરણ છે તડકો અને બનવાના છે ભજીયા.
પણ મીઠો તડકો, કૂણો તડકો.
એમ થોડુંક વાતાવરણ ઠંડુ છે,
થોડુંક નથી, વધારે છે.
થોડુંક નથી વધારે, પણ તને પાછું લાગે વધારે ઠંડુ રાજી.
તો તમે સ્વેટર કાઢ નાખો તો બીજું તો હું.
એમ સ્વેટર થોડું કઢાય.
તમને લાગે, મને લાગે, તમને ન લાગે?
તો આજે ફાઇનલી ભજીયા બનવાના છે.
ખાવા આવી જાજો બધા.
ગાડી જો, ગાડીનો કલર જો, ઢેઢો કલર હો, પોપટી પૂરેપૂરો. કેમ બાકી કલર? ઘરે પહોંચ્યા ને ત્યાં તો બેન ટળી ગયા, સુઈ ગયા છે બેન. લઈ લ્યો, હાલો અંદર. હવે તો તૈયારી ચાલુ થઈ ગઈ છે ભજીયાની.
બધું ભાડે જ લેવાનું.
ધાણા મળ્યા છે કપાવા, હમણાં બીજું પણ ચાલુ કરી દઈ. લાવો મમ્મી મરચા લાવો, હાલો ફટાફટ. આ આવી ગયા છે મરચા. હેઠી બેસી જા.
જો મસ્ત ધાણાનું કટિંગ થવા માંડ્યું છે. જો
ચકરી હો,
કેમ લાગે હર્ષદ, આજ ભજીયા બનાવવાના છે એમને?
ફાઇનલી હો મુહૂર્ત આવ્યું. ગોર બાપા નો બોલાવવા પડ્યા ભજીયાના પ્રોગ્રામ માટે.
નીચ તું શું હેલ્પ કરવાનો છે?
I don't know.
લે હાલ.
કુંભણિયા ભજીયાનો તૈયાર મળ્યો છે ખાવા. શું કહેવાય?
બેટર.
બેટર લોટ. હા, લોટ બંધાવા મળ્યો છે કુંભણિયા ભજીયાનો. અહીંયા ચકરી અડધી રેડી થઈ ગઈ છે.
હજી એમાં
રિંગ ભજીયા, ચકરી ચકરી કરું છું ક્યારનો.
પટ્ટી નથી.
રિંગ ભજીયા ફૂક મારી દો ફાયદા.
તો આવી જાઓ ચકરી તળવા, ખાવાની હો, ખાવા પછી.
મન ક્યાં કરશે હવે ખાવાનું.
તું આવડું આ તળી રહી ને ત્યાં હું ઓલું ખાઈ જાય.
બનીશ કેમ?
એક નંબર બની જાય. પણ આમાં લીંબુ ને મસાલો નાખવાનો હોય.
જયદીપનો વિડીયો ઉતારી એને સામે પૂછ્યું. એવું નાખવાનું હોય જયદીપભાઈ? હે, લીંબુ ને મીઠું નાખવાનું હોય?
આ ચકરીમાં
સારું છું તમે મને કીધું તે.
રવિકુમાર એફઆઈ.
લ્યો આને.
રવિ એસ.
ઓય, ઓય.
મારો મળી આવે.
અવાજ આવે તો જ બકે હો. હવે કુંભણિયા પડવાના ચાલુ થઈ ગયા છે. હું ઘટ્યું દાદી?
કાંઈ નહીં, જરાક પાણી નાખવું.
ઓકે,
ની તેલ પાસેથી આસુ તા.
કુંભણિયા.
કેટલા તીખા બનાવવા? પપ્પાને પૂછો. પપ્પાને પૂછો.
પપ્પા, કુંભણિયા કેટલા તીખા બનાવવા છે? માપસર રાધી.
હા, પણ હા, સાંભળી જાય. આનો વિડીયો ઉતારો, આદુ નાખવાનું મરચ આ નાખું છું.
પટ્ટી તૈયાર થઈ ગઈ છે.
આનો વિડીયો ઉતારો.
તો અહીંયા ભજીયાની બહરાટી મળી છે બોલવા.
ભણ્યા.
યમુના બેને મળ્યા છે ભજીયા ખાવા.
એમના બાય બાય કહી દે.
ખાતા ખાતા બાય બાય. હે,
પપ્પાને ભજીયા દઈએ તો.
શું કરવું છે તારે બેટા? એ નહીં, અહીંયા કઈક કરવું હતું ને? શું કરવું છે? એ કાઢવું છે?
જયદીપ ને બોલાવો, જયેશ.
કાઢવું છે? કાઢવું છે બેટા? હે, દાદાને કે કાઢ દે, દાદાને કે.
કાજલ છે ને ભજીયા બનાવે પછી એને ખાઈ જાય.
એ બાપા, ટી શર્ટ કે દાદાનું કે દાદાને કે કાઢ દે,
પડી એક માણ બનાવે પછી એ
કે દાદાને કાઢ દે.
પાડો દરકે એટલે તમારે હાહરા કેવડાવ્યું.
તો જયદીપભાઈ ને જયેશભાઈ બેસી ગયા છે ખાવા. કુંભણિયા ભજીયાની મોજ છે. અને જયદીપભાઈ ની આમ જોવો સાસ, તમે મસાલા સાસ હો સ્પેશિયલ. કે વાહ,
વળતા નહીં.
પેલો જ પણ ઉપરથી પડી ગયો,
ગોઠવું પડશે કે પાછો બાંધવો પડશે?
માથે ઉપરથી પડી જાય ભાઈ.
કાંઈ નહીં, હવે બંધાવા જ આવ્યો છે. જરાક પાડો. લાવો, હાલો, પાડવા માંડો.
સ્ટાર્ટ.
એક નંબર ભજીયા, કુંભણિયા, પટ્ટી, રિંગ ભજીયા. આવી તો બધા ખાવા
યમુના ખાવા મળી છે. યમુના છાશ.
અને બધાને ખવડાવ્યા પછી ખાવાની મજા કઈક અલગ છે. શું કેવું રાધી?
ના ના.
આ આઈના લોટના વણેલા ગાંઠિયા હવે જોઈએ કેવા બને છે. આઈના લોટના બને તો બીજી વાર આઈના લોટના બનાવશું, નહીતર પછી આઈના લોટના ટ્રાય કરવાનો નથી.
ઇન્ડિયા છે.
ઇન્ડિયાથી લોટ મંગાવીને બનાવશું.
ખાઈને નવરા થઈને બેસી ગયા છીએ બધા. રાધિકાને જોબ છે કાલે સવારે, તો એ ઉપર જતી રહી છે અને બાકીના બધા અહીંયા બેઠા છે. નીશભાઈ, તમે શું કરો છો?
જેટલા બોક્સ મને નાખ્યું હતું મારું.
ઓકે,
સ્કૂલથી અડધું મને આવતું અને
તો ફાઇનલી આજે ભજીયા ખાવા મળી ગયા. કેટલા દિવસથી હું ભજીયા ભજીયા કરતો હતો અને આજ બધા એગ્રી થઈ ગયા ભજીયા ખાવા માટે.
ચૂઝ કરો, ચૂઝ કરો, ચૂઝ કરો.
રાધિકા.
હું ચૂઝ કરવાનું છે આમાં?
આમાંથી નહીં,
હા, પછી
ખાલી કરો.
આ શું લખ્યું છે?
કેરફુલી,
કેરફુલી.
કેરફુલી ચૂઝ કરો.
હવે આમાં
એક ચૂઝ કરો.
5 number,
1 2 3 4 5.
7 number, Thala for a reason.
<laughs> You'll be the best at computers.
પાછું એમાં શું લખ્યું છે બતાવી દો આમ.
You'll be the best at computers.
છે પાછું એમાં અંદર લખ્યું છે હોતે નીશભાઈ આ કંઈક રમકડું બનાવ્યું છે આજ. શું કહેવાય નીજાને?
Chatterbox.
ચેટર બોક્સ. એટલે ગુજરાતી ગુજરાતી નથી આવડતું. આ નવું પાછું ચેટર બોક્સ લઈ આવ્યો છે.
આ સ્કૂલથી આવું મળ્યું હતું.
સ્કૂલમાં આવું બનાવ્યું હતું.
નહીં, સ્કૂલથી પહેલેથી આવું મળ્યું હતું, પણ આવું છે ને આમ ઈ મેં મને.
સરસ. લે,
તો પાવ તમે ચૂઝ.
તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આજે બધા વ્યૂઅર અને સબસ્ક્રાઈબર તરફથી ખૂબ જ સપોર્ટ મળ્યો છે, એ બદલ બધા વ્યૂઅર અને સબસ્ક્રાઈબરનો ખૂબ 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 ધન્યવાદ. આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, બાય.